તળાજાના મધુવન ગામે આવેલ દુઃખ ભજન મહાદેવ મંદિરે શ્રાવણ માસના અંતિમ સોમવારના દિવસે દીપમાળા આરતી પૂજન સહિત ધાર્મિક કાર્યક્રમ યોજાયા. સમુદ્ર નજીક આવેલ ઝાડી નજીક અહીં સુંદર શિવ મંદિર બિરાજમાન છે. અહીં શ્રાવણ માસ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. અહીં ખૂબ ખોડિયાર મંદિરના પૂજારી અવિરત સેવા પૂજા કરે છે. અહીં દરરોજ શિવ ભક્તો ઉમટી પડે છે. સુંદર બાગ બગીચા સહિત ધાર્મિક દેવસ્થાન બિરાજમાન છે. આજે શ્રાવણ માસના અંતિમ સોમવારે ભવ્યાતિ ભવ્ય સુંદર ધાર્મિક કાર્યક્રમ યોજાયા. મધુવન ગામ સહિત આસપાસ ગામડાઓના શિવ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવેલ. અહીં શિવલિંગની અનેક લોકવાયકા છે. મંદિર નજીક વર્ષો પુરાણા ચૌહાણ પરિવાર અને મકવાણા પરિવાર સહિતના સુરવીરોના પાળિયા આજે પણ અડીખમ બિરાજમાન છે. તેમના પરિવારો અહીં પિતૃને રીઝવવા અનેક ધાર્મિક કાર્યક્રમ યોજી દર્શનાર્થી આવી શીશ નમાવી ધન્યતા અનુભવે છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે અલ્પેશ ચૌહાણ.
બોલો સોમનાથ મહાદેવ કી જય, બોલો ગોપનાથ મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
ઓમ શ્રી શ્રમ.
ઈશ્વરાય.